ધ્રાંગધ્રા પોલીસ દ્વારા 2 દિવસ પહેલા થયેલ હત્યાના બંને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં આરોપીઓ દ્વારા કેવી રીતે હુમલો તથા હત્યા નિપજાવી તેની તપાસ હાથ ધરેલ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની તાલુકા શાળા પાસે રહેતા કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખ તથા તેમના પત્ની અને પુત્રી સાથે 2 દિવસ પહેલા રાત્રિના સમયે બે શખ્સો દ્વારા મારામારી સાથે છરીના જીવલેણ ઘા મારી કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખ નામના વ્યક્તિનું મોત નીપજ્યું હતું અને તેમના પત્ની નિશાબેન તેમજ તેમની દીકરી ક્રિસ્તાને ગંભીર ઇજા પહોંચતા હાલ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યા છે, જેની સારવાર હાલ ચાલી રહી છે. આ ઘટનાને લઈ પોલીસ દ્વારા બંને આરોપી ઉદય ટોટાલાલ વ્યાસ અને પાર્થિવ ટોટાલાલ વ્યાસ આરોપીઓને જુદી જુદી ટીમો બનાવી ગણતરીના જ કલાકોમાં પોલીસે પકડી પાડ્યા અને કાયદાનું ભાન કરાવવા માટે આજરોજ ધ્રાંગધ્રા પોલીસ અધિકારી સહિત પોલીસ કાફલા દ્વારા આ બંને આરોપીઓને કેવી રીતે મારામારી કરી હતી, કેવી રીતે નિપજાવી હત્યા, હત્યામાં વપરાયેલ સાધન તથા શું બાબત હતી તે તમામ સવાલોની ઘટના સ્થળે બંને આરોપીઓને શહેરની મુખ્ય બજારમાંથી પગપાળા લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સોહિલ શેખ, ધ્રાંગધ્રા.